નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. ગુજરાત સહિત દેશમાં કરવામાં આવી ઉત્તરાયણની ઉજવણી. પીએમ સહિત મહાનુભાવે પાઠવી શુભકામના. મકર સંક્રાંતિની નેતાઓએ કરી પોતાના મત વિસ્તારમાં ઉજવણી. અમિત શાહ વતનમાં કાર્યકરો સાથે ઉડાવી પતંગ. દ્વારકા સિગ્નેચર બ્રિજનું કામ પૂરજોશમાં. ઓખાથી બેટ દ્વારકા નહીં જવું પડે ફેરાબોટમાં. વડાપ્રધાનનો છે ડ્રીમ પ્રોજેક્ટ. જૂનાગઢમાં પ્લાસ્ટિક આપો અને નાસ્તો લઈ જાઓ, રાજ્યપાલે શરૂ કરાવ્યું પ્રાકૃતિક કાફે, સ્વચ્છતા સંદર્ભમાં પગલું. રાહુલ ગાંધી અને ખરગેએ અરવિંદ કેજરીવાલ સાથે કરી બેઠક. ઇન્ડિયા એલાયન્સનો મુદ્દો, ટિકિટ વહેંચણી પર ચર્ચા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું મકર સંક્રાંતિ વિશે. ઉત્તરાયણ કહો, પતંગોત્સવ કહો, શું શું કહો, આ મકર સંક્રાંતિનું એક અલગ મહત્વ છે અને લોકો મહિનાઓથી આ દિવસની રાહ જોઈને બેઠા હોય છે. ખાસ કરી બાળકો, યુવાઓ તેમાં ખૂબ જ લોકપ્રિય તહેવાર છે. આ મકર સંક્રાંતિ વિશે કેટલીક જાણી અજાણી વાતો આજે આપની સાથે આ રિપોર્ટમાં.
કોણ લહેરાતું આ વાયરાના વાલમાં, ઉરે ઉત્તરાયણ ઉમંગ, વન વન પલટ્યા પવન, ઝૂમતું પતંગ નગર થઈ રંગીલું નભમાં, કોણ લહેરાતું આ વાયરાના વાલમાં. ઉત્તરાયણનો શાબ્દિક અર્થ છે ઉત્તરમાં ગમન. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદમી જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. પવન કઈ બાજુનો છે? પતંગની કિન્ના બાંધી ચલ ધાબે પતંગ ચગાઈએ. લચ્છો, પિલ્લુ, લંગસિયું, શેરડી, બોર, સિંગની ચીક્કી, તલની ચીક્કી, ફિરકી, દોરી, આ બધા શબ્દો સાંભળીને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ઉત્તરાયણની વાત કરવાના છીએ. સૌથી પહેલા આપ તમામ લોકોને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામનાઓ.
ઉત્તરાયણનો તહેવાર આપણે કેમ મનાવીએ છીએ એ તો ઘણા લોકોને ખ્યાલ જ છે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ પણ આપણે જાણીએ છીએ, કેમ કે તમે એ તો ઉજવણી કરો જ છો. આજે અમે આપને જણાવીશું કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવવામાં આવે છે, પતંગ શબ્દ ક્યાંથી આવ્યો અને શ્રી કૃષ્ણએ ઉત્તરાયણનું મહત્વ શું સમજાવ્યું હતું. ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે અને આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણમાં કેમ ચગાવવામાં આવે છે પતંગ? આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. રિપોર્ટ્સ મુજબ ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે ત્રણ હજાર વર્ષ પહેલા થઈ હતી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો. ઇન્ડોનેશિયાની ગુફામાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતી હતી. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધન કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બની ગયું છે. શ્રી કૃષ્ણએ જણાવ્યું ઉત્તરાયણનું મહત્વ. ગીતાના આઠમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સૂર્ય ઉત્તરાયણના મહત્વનો સ્પષ્ટ ઉલ્લેખ મળ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, એવા લોકો જેમને બ્રહ્મનો બોધ થઈ ગયો હોય, અગ્નિમય જ્યોતિ દેવતાના પ્રભાવથી જ્યારે છ મહિના સૂર્ય ઉત્તરાયણ હોય છે, દિવસના પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગે છે, ફરીથી જન્મ લેવો પડતો નથી. એવા યોગી જે રાત્રિના અંધકારમાં શ્રી કૃષ્ણમય અને ધૂમ્ર દેવતાના પ્રભાવથી દક્ષિણયાનમાં પોતાનું શરીર ત્યાગે છે, તેઓ ચંદ્રલોકમાં જઈને ફરીથી જન્મ લે છે. તો વેદ શાસ્ત્રો મુજબ પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગનાર વ્યક્તિઓને ફરીથી જન્મ લેવો પડતો નથી, જ્યારે અંધારામાં મૃત્યુને પ્રાપ્ત કરનારા વ્યક્તિ ફરીથી જન્મ લે છે. અહીં પ્રકાશ અને અંધકારનો અર્થ સૂર્ય ઉત્તરાયણ અને દક્ષિણયાન સાથે છે. આ જ કારણ છે કે સૂર્યના ઉત્તરાયણના મહત્વના કારણે ભીષ્મએ પોતાના પ્રાણ ત્યાગવા માટે મકર સંક્રાંતિ એટલે કે સૂર્ય ઉત્તરાયણના દિવસે પસંદ કર્યો હતો. છાંદોગ્ય ઉપનિષદમાં પણ સૂર્ય ઉત્તરાયણના મહત્વનું વર્ણન મળે છે.
જોત જોતા મકર સંક્રાંતિ બે હજાર ચોવીસ પણ ચાલી ગઈ, જેની છેલ્લા ઘણા સમયથી રાહ જોવામાં આવી રહી હતી. નેતાઓએ પોતાના મત વિસ્તારમાં પતંગ ઉડાવી છે તો બાળકોને ખૂબ જ મજા આવી છે. કેવી રહી ગુજરાતની મકર સંક્રાંતિ, જોઈશું આ રિપોર્ટમાં.
ગુજરાતમાં મકર સંક્રાંતિની ઉજવણી, કોણે કોની પતંગ કાપી? અમિત શાહે ચગાવી અમદાવાદમાં પતંગ. ગુજરાત સહિત દેશમાં ઉત્તરાયણની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. ઉત્તરાયણના પર્વની ઉજવણી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના જ વતન ગુજરાતમાં કરી. અમિત શાહે જગન્નાથજીના દર્શન કર્યા અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં પતંગ ઉડાવી. અમદાવાદ મકર સંક્રાંત માટે ફેમસ છે, જેના કારણે દૂર દૂરથી લોકો અહીં મકર સંક્રાંતિ મનાવવા માટે આવે છે. અમદાવાદની ઉત્તરાયણ ખાસ કેમ? અમદાવાદની પોળ ઉત્તરાયણ માટે પ્રખ્યાત. દેશ વિદેશથી પોળમાં લોકો કરે છે ઉજવણી. પોળની અગાસીના બોલાય છે ભાવ. પચીસ હજારથી રૂપિયા એક લાખ સુધી લેવામાં આવે છે ભાડું. આ વર્ષે પણ ગુજરાતમાં ઉત્તરાયણની અનેરા આનંદ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકો ચીકી ખાતા ખાતા ગુજરાતી ગીતોની મોજ માણતા હતા અને પતંગ ચગાવતા હતા. Bureau report, Gujarat Tak. સમગ્ર ગુજરાત માટે આસ્થાનું કેન્દ્ર દ્વારકા અને આ દ્વારકામાં જ બની રહ્યો છે સિગ્નેચર બ્રિજ. છેલ્લા ઘણા સમયથી કામ ચાલી રહ્યું છે, પરંતુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત કરીશું આ રિપોર્ટમાં.
દ્વારકા એટલે કાળિયા ઠાકરની ભૂમિ, જેના કણકણમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, તેવી દેવભૂમિ દ્વારકામાં સાક્ષાત દ્વારકાધીશ બિરાજમાન છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારત અને સમગ્ર વિશ્વમાં દ્વારકાધીશને લીધે આજે દ્વારકાનું નામ ગુંજતું થયું છે. તેવામાં આ રમણીય અને પવિત્ર ભૂમિ પ્રવાસન તરીકે પણ વિકસી રહી છે. દેવભૂમિ દ્વારકા માટે અતિ આવશ્યક અને ગુજરાત પ્રવાસનને વેગ આપે તથા ગુજરાત રાજ્યના નોંધપાત્ર માળખાકીય વિકાસનું સાક્ષી બની રહે તે માટે કચ્છના અખાતમાં આવેલ બેટ દ્વારકા ટાપુને ઓખા સાથે જોડતા સિગ્નેચર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સિગ્નેચર બ્રિજ પૂર્ણતાના આરે છે અને ટૂંક સમયમાં લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. ગુજરાતના પશ્ચિમ કિનારે આવેલ યાત્રાધામ દ્વારકાથી ત્રીસ કિલોમીટર દૂર આવેલ બેટ દ્વારકા, જે ચારે તરફથી સમુદ્રથી ઘેરાયેલ છે. ચાર ધામની યાત્રા બાદ દ્વારકા અને બેટ દ્વારકાના દર્શન ન થાય તો યાત્રા અધૂરી રહે છે. આવી માન્યતાના કારણે દ્વારકા આવતા બેટ દ્વારકા અવશ્ય જાય છે. બેટ દ્વારકા જવા માટે ગુજરાતના છેવાડાના ઓખા ગામેથી અરબી સમુદ્રના ખાડીમાં સમુદ્રની સફર કરીને લાકડાની બોટ મારફતે બેટ દ્વારકા જઈ શકાય છે.
જે અંદાજે સાડા ચાર કિલોમીટરની સમુદ્ર ખાડી છે. વર્ષોથી યાત્રાળુ આ લાકડાની હોડી મારફતે બેટ દ્વારકા જતા હોય છે, પરંતુ ચોમાસાના ચાર મહિના દરમિયાન ખરાબ હવામાનના કારણે અનેકવાર ફેરી બોટ સર્વિસ બંધ કરવાની ફરજ પડે છે અને તેથી હજારો કિલોમીટર દૂરથી આવતા યાત્રાળુઓને બેટ દ્વારકા ભગવાન દ્વારકાધીશના દર્શન નથી થઈ શકતા. ત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત આયોજન દ્વારા સમુદ્ર પર અંદાજે એક હજાર કરોડના ખર્ચે બે હજાર અઢારથી સિગ્નેચર બ્રિજ નિર્માણ કરવાનું શરૂ કરવામાં આવ્યું, જે ખરાબ હવામાન અને કોરોનાના કારણને કારણે મોડા પૂર્ણ થયો. ત્યારે ખૂબ જલ્દી જ તમામ જાતના ટેસ્ટ કરી બેટ દ્વારકાના સ્થાનિક લોકોની સગવડતા અને યાત્રાળુઓની વધુ સુવિધા માટે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવશે. આ સિગ્નેચર બ્રિજના બાંધકામમાં અંદાજે વીસ હજાર ટન સળિયા, ત્રીસ હજાર ટન લોખંડ, આડત્રીસ હજાર ટન સિમેન્ટ અને પંદર હજાર ટન કેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સિગ્નેચર બ્રિજ બનાવવામાં હંગરી, ડેનમાર્ક અને તાઇવાનના એન્જિનિયરની સાથે સાથે અંદાજે દોઢસોથી વધુ અન્ય સ્ટાફ સાથે એક હજાર જેટલા વર્કર્સે રાત દિવસ મહેનત કરી અને ઓખા બેટ દ્વારકા વચ્ચે આ સુંદર સિગ્નેચર બ્રિજ બનાવવામાં એસપી સિંગલા કન્સ્ટ્રક્શન કંપની બનાવી રહી છે, જે આગામી ચાર વર્ષ માટે બ્રિજનું મેન્ટેનન્સનું કામ પણ સંભાળશે. બેટ દ્વારકા જવા માટે હાલ તો ઓખા ફેરી બોટ સર્વિસ ઉપયોગમાં લેવાય છે, જે માત્ર વીસ રૂપિયામાં બેટ દ્વારકા પહોંચાડે છે. પરંતુ સિગ્નેચર બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યા બાદ અહીં આવતા યાત્રાળુ સમુદ્રની સફર માટે ફેરી બોટ સર્વિસનો વધુ ઉપયોગ કરશે.
દ્વારકાથી ત્રીસ કિલોમીટર દૂર બેટ દ્વારકા આવેલું છે અને એક એવી માન્યતા છે કે ચારે ધામની જાત્રા કરી અને બેટ દ્વારકા અને દ્વારકા જો દર્શન ન થાય તો તમારી જાત્રા અધૂરી રહે. પરંતુ દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે એક અરબી સમુદ્રની ખાડી પાર કરવી પડતી હતી સાડા ચાર કિલોમીટરની, અને શિયાળામાં, ચોમાસામાં અને ઉનાળામાં ત્રણેય ઋતુમાં ક્યારેક ક્યારેક હવામાન ખાતા દ્વારા આ ફેરીબોટ સર્વિસ બંધ કરવામાં આવતી હતી. અને બીજું કે બેટ દ્વારકામાં લાઇટ અને પાણીની પણ સમસ્યા વર્ષો જૂની હતી. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ઓખા બેટ દ્વારકા વચ્ચે સાડા ચાર કિલોમીટરનો લાંબો સિગ્નેચર બ્રિજ બનાવવાનું આયોજન કર્યું. બે હજાર અઢારમાં આ બ્રિજની શરૂઆત કરી.
તોફાન અને કોરોના કારણે કારણે આ બ્રિજ મોડો થયો, પરંતુ હાલમાં આ બ્રિજ પૂર્ણ થવાની આરે છે અને ટૂંક સમયમાં જ આ બ્રિજને લોકો માટે ખોલવામાં આવશે. અંદાજે સાડા ચાર કિલોમીટર લાંબા આ બ્રિજ ઉપર વીસ હજાર ટન સળિયા, ત્રીસ હજાર ટન લોખંડ અને આડત્રીસ હજાર ટન સિમેન્ટનો ઉપયોગ થયો છે, જેમાં પંદર હજાર ટન સ્પેશિયલ કેબલ વાપરવામાં આવ્યા છે અને હંગરી, ડેનમાર્ક અને તાઇવાનના એન્જિનિયરોએ પણ આ બ્રિજ બનાવવાના કામમાં પોતાની ફરજ નિભાવી હતી. એક હજાર જેટલા કર્મચારીઓ રાત દિવસ કામ કરી અને આ બ્રિજને સુંદર રીતે બનાવ્યો છે. હાલમાં આ બ્રિજ મેન્ટેનન્સ અને કામ સાથે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં આ બ્રિજ ઓપન કરવાથી, ખુલ્લો મૂકવાથી યાત્રાધામ દ્વારકા અને બેટ દ્વારકાના યાત્રાળુઓની સંખ્યામાં ખૂબ જ વધારો થશે અને સાથે થશે સાથે સાથે અહીં યાત્રાળુઓ વિશેષના જે વેપાર ઉદ્યોગ છે, હોટલ છે, રેસ્ટોરન્ટ છે, વાહન વ્યવહાર છે, એને પણ વેગ મળશે. હાલ બેટ દ્વારકા અને ઓખા વચ્ચે જે ફેરી બોટ સર્વિસ ચાલે છે, જે યાત્રાળુઓને બેટ દ્વારકા પહોંચાડે છે, પરંતુ અમુક સમય માટે આ ફેરી બોટ સર્વિસ બંધ કરવામાં આવે છે ત્યારે યાત્રાળુઓ દર્શન કર્યા વગર જ નારાજ થઈ અને જાય છે. આ તમામ બાબતો ધ્યાનમાં લઈ અને સરકાર દ્વારા આ અંદાજે એક હજાર કરોડના ખર્ચે જે બ્રિજ બનાવ્યો છે એ લોકો માટે સુખાકારી નીવડશે. હાલમાં બેટ દ્વારકા અંદાજે પંદરથી વીસ હજાર વસ્તી છે અને રોજના બારથી પંદર હજાર યાત્રાળુઓ પણ આવે છે. આ તમામની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. રજનીકાંત જોશી, Gujarat Tak, દ્વારકા.
સમાચારોમાં હાલ રોકાશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat Tak.
સમય પસાર થતો ગયો અને લોકો જોડાતા ગયા. આજે Gujarat Takનો પરિવાર દસ લાખ સબસ્ક્રાઇબરનો છે. આ સમાચાર સામે આવતા સુરતીઓ શું બોલ્યા, આપ પોતે સાંભળો.
સૌથી પહેલાં તો આભાર ગુજરાત, કારણ કે Gujarat Takે દસ લાખ સબસ્ક્રાઈબર એમના પૂરા કર્યા છે ને એટલા માટે ગુજરાતની જનતાનો આભાર માનીએ છીએ અને જે પણ આ ચેનલને જોઈ છે એ સૌ દર્શકોનો પણ આભાર માનીએ છીએ. આજે આપણે વાત કરીશું સુરતના લોકો સાથે, સુરતના લોકો શું કહી રહ્યા છે, Gujarat Takની જર્ની વિશે શું કહી રહ્યા છે, કારણ કે Gujarat Takે દસ લાખ સબસ્ક્રાઈબર એમના પૂરા કર્યા છે. આ સુરતના તમામ લોકો અમારી સાથે છે, એમની સાથે ચર્ચા કરીશું તો પૂછ્યું તો Gujarat Takને કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છે અને કઈ રીતે શું કહેવાનું છે. શું નામ છે આપનું?
પાર્થ લખાણી.
શું કહેશો Gujarat Takની જે જર્ની રહી છે અત્યાર સુધીની, ન્યૂઝ બાબતે કઈ કઈ ટોપિક એમને બતાવ્યા છે અને એના વિશે શું કહેશો આપ?
સૌપ્રથમ તો Gujarat Takને ખૂબ ખૂબ આભાર. ગુજરાતની જનતા વતી અને ખાસ કરીને સુરતના જનતા વતી Gujarat Tak જે આપ લાઈવ રિપોર્ટિંગ કરી રહ્યા છો એમનો સમગ્ર ટીમનો અમે ખરા હૃદયથી આભાર માનીએ છીએ. કારણ કે ઘણા એવા પ્રશ્નો જે વણ ઉકેલ્યા હતા, જે જનતાના અને સામાન્ય નાગરિકોના જે પ્રશ્નો હતા તેને સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયાસ આપના માધ્યમથી થયો છે અને કાંઈક ના કાંઈક એમાં સફળતા પણ મળી છે. ત્યારે તમામ એ જે પ્રશ્નો વણ ઉકેલા હતા તેને ઉકેલવા માટે Gujarat Takની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઘણી બધી એવી વાતો, ઘણા બધા એવા વિવાદો અને ઘણી બધી એવી સમસ્યાઓ હતી કે જેમાં લોકો ખુલીને નહોતા બોલી બોલી શકતા, કે આપ માઇક લઈને જતા હો ત્યારે કાંઈક ના કાંઈક આપણે દેખાય કે ભાગતા ફરે કે મારે નથી બોલવું, કે મારું પેપરમાં આવશે કે ન્યૂઝમાં આવશે, નથી બોલી શકતી. એવા પ્રશ્નોને પણ તમે સ્ટોરીના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવાનો જે પ્રયત્ન કર્યો છે એમાં આપણે સફળતા પણ મળી છે અને તમારી સફળતામાં લોકોની સફળતા મળી છે ખાસ કરીને. ત્યારે આ ખૂબ જ એક સરાહનીય તમારું કાર્ય અને ખૂબ જ ટૂંકા ગાળામાં જે Gujarat Takની ટીમે કરી બતાવ્યું છે, ખરેખર અભિનંદનને પાત્ર છે.
બિલકુલ, thank you પાર્થભાઈ લખાણી, અભિનંદન આપી રહ્યા છે Gujarat Takની ટીમને. ધર્મેશભાઈ, આપ શું કહેશો, દસ લાખ સબસ્ક્રાઈબર Gujarat Takે એના પૂરા કર્યા છે અને આ જર્ની હજુ ચાલુ જ છે, શું કહેશો Gujarat Tak વિશે?
અ, પહેલી વસ્તુ તો ખૂબ અભિનંદનને પાત્ર છે. ઇન્ડિયા ટુડે ગ્રુપના ઘણા બધા ન્યૂઝ ચેનલો છે, આજ તક એમાંનું ખૂબ મોખરે અને ઇન્ટરનેશનલ છે. અને અમને પણ એવું હતું કે ગુજરાતની અંદર ગુજરાતી ભાષામાં એમનું કોઈ ચેનલ હોય અને એમણે પ્રાદેશિક ભાષામાં એક Gujarat Tak વસ્તુ આપી અને લોકોને વાચા આપે, ખરેખર વાસ્તવિકતા બતાવવી અને એ સરકારના ધ્યાન દોરવું અને સરકાર એમાં એ બાબતને ગંભીરતાથી લઈ અને એમાં જે કંઈ ચેન્જીસ કરવાનું હોય, જે કંઈ કોઈને ન્યાય આપવાની વાત હોય, તો એ ઘણી બધી બાબતોમાં અપાવ્યા છે. અને આજે ખુશીની વાત એ છે કે એક મિલિયન સબસ્ક્રાઈબ જ્યારે થયા છે Gujarat Takના, તો અમે પૂરી ટીમને અભિનંદન આપીએ છીએ અને ખાસ કરીને અમે સુરતીઓ આ વસ્તુને વધાવીએ છીએ અને હજુ આપ ખૂબ આગળ વધો અને Gujarat Takના લાખોમાંથી કરોડો ફોલોવર્સ થાય એવી અમે શુભકામના આપીએ છીએ.
બિલકુલ, ધર્મેશભાઈ શુભકામના આપી રહ્યા છે. દીક્ષિત ત્રિવેદી, આપ શું કહેશો Gujarat Tak વિશે, શું કહેશો અને Gujarat તકે હવે દસ લાખ સબસ્ક્રાઈબર એમના પૂરા થઈ ગયા તો એને લઈને શું કહેશો આપ?
જી, Gujarat તકે અત્યાર સુધીમાં જે કંઈ અલગ અલગ વિષયો પર ઘણા ન્યૂઝ ચલાવ્યા છે, ઘણી સમસ્યાઓનો હલ આ ચેનલ થકી આવે છે અને યુટ્યુબની અંદર એક મોખરે રહેલી ચેનલ છે આ Gujarat Tak. ગુજરાતીઓ માટે ખાસ કરીને જે પ્રાદેશિક ભાષામાં જે કંઈ અલગ અલગ ન્યૂઝ ચલાવાયા છે, ઘણી બધી સમસ્યાઓ સરકારના સુધી પહોંચીને સરકારે પણ હલ લાવ્યા છે. પ્લસ બીજું કે પબ્લિકને પણ આ ચેનલ ઘણી ગમી છે, જેથી દસ લાખ સુધી સબસ્ક્રાઈબ્સ પહોંચ્યા છે. તો આ સમગ્ર ટીમને અમારા સુરતીઓ વતી, ગુજરાતીઓ વતી અભિનંદન પાઠવીએ છીએ.
આપકી તરફ સે કોઈ સલાહ સૂચન હમારી ટીમ કો?
नहीं, जिस तरह से आप चल रहे हैं उस तरह से ही चलता रहे। जो प्रजा का प्रश्न है उसको आप सरकार तक दीजिए, प्रजा तक पहुंचिए, यही आपसे शुभकामना और कामना दोनों है, ऐसा समझिए।
તો બિલકુલ આ સુરતના તમામ લોકો Gujarat તકના જ્યારે દસ લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે ત્યારે આ તમામ લોકો શુભકામનાઓ આપી રહ્યા છે. આપણે સજેશન પણ માંગવાની વાત કરી હતી, પણ સજેશન તો કેટલાક આપ્યા છે અને કેટલાક લોકો એમ પણ કહી રહ્યા છે કે હું યુ મૂળ યુપીનો હોવા છતાં પણ ગુજરાતીમાં સારી રીતે રિપોર્ટિંગ કરી શકું છું, એ પણ તારીફની, કેમ કે અમારી પણ તારીફ કરી દીધી છે તકની ટીમની સાથે સાથે. પણ મહત્વપૂર્ણ એ છે Gujarat તકની ટીમ હવે દસ લાખ સુધી તકને Gujarat તકને લઈ ગઈ છે અને આવનારા ભવિષ્યમાં પણ ગુજરાતની જનતાની વચ્ચે રહીને અલગ અલગ સમસ્યાઓને ઉઠાવતી રહેશે અને પોલિટિકલી હોય, ક્રાઇમની ખબરો હોય, એ તમામ ખબરો લોકો સુધી પહોંચાડતી રહેશે અને તમામ ગુજરાતની જનતા આ Gujarat તકની ટીમની સાથે છે ત્યારે ચોક્કસપણે આપણે એક નવો આયામ હાસિલ કરીશું, એમાં કોઈ બેમત નથી. અને જે મેં હમણાં રિપોર્ટિંગ કરતાં કરતાં કહ્યું, આ લોકો અભી ઠાકર સાથે વાત કરતાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ Gujarat તકની જે ન્યૂઝને ટ્વીટ કરીને કહ્યું હતું, કારણ કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જે રાજકોટ આવ્યા હતા એમને ગુજરાતીમાં સ્પીચ આપી હતી ને એ ખબર Gujarat તકે ચલાવી હતી ને Gujarat તકની એ લિંકને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર હેન્ડલ પર ટ્વીટ કરીને જે છે એની ક્યાંક ને ક્યાંક Gujarat તકની પણ વખાણ કર્યા હોય એવું સ્પષ્ટપણે દેખાય ને Gujarat Tak માટે એ પણ ઉપલબ્ધિ કહી શકાય. તો સુરતનીઓ તરફથી જ્યારે Gujarat તકના દસ લાખ સબસ્ક્રાઈબર થયા છે ત્યારે તમામ લોકો શુભકામનાઓ આપી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.